નમસ્કાર વાલા પેન્શનરો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ News With Bhavesh માં. તો આઠમા પગાર પંચની રચના અંગે કેન્દ્ર સરકાર દ્વારા જારી કરાયેલી બહુપ્રતીક્ષિત સૂચના અંગે કર્મચારી સંગઠનો ચિંતિત છે. તો આઠમા પગાર પંચના સંદર્ભ શરતો એટલે કે ટીઓઆરની કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરો તરફથી તીવ્ર ટીકા થઈ છે. તો કર્મચારી સંગઠનોએ તેને ભૂતકાળની પ્રથાથી વિચલન ગણાવ્યું છે. તો વિગતવાર વાત કરીએ તો કર્મચારી સંગઠનો આઠમા પગાર પંચની રચના અંગે કેન્દ્ર સરકાર દ્વારા જારી કરાયેલી બહુપ્રતીક્ષિત સૂચના અંગે ચિંતિત છે. તો આઠમા પગાર પંચની સંદર્ભ શરતોની કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરો તરફથી તીવ્ર ટીકા થઈ છે. તો સંગઠનોએ તેને ભૂતકાળની પ્રથાથી વિચલન પણ ગણાવ્યું છે. તો ઓલ ઇન્ડિયા ડિફેન્સ એમ્પ્લોઈઝ ફેડરેશનના જનરલ સેક્રેટરી અને નેશનલ કાઉન્સિલ ઓફ પર્સનના સભ્ય શ્રી શ્રીકુમાર યાદવે જણાવ્યું હતું કે નોંધવું ખરેખર આઘાતજનક છે કે પગાર પંચ, જે કેન્દ્ર સરકારના કર્મચારીઓના પગાર અને હાલના પેન્શનરો માટે પેન્શનમાં સુધારાની ભલામણ કરે તેવી અપેક્ષાઓ છે, તેને રાષ્ટ્રીય અર્થતંત્ર અને નાણાકીય સમજદારી પર કેન્દ્રિત ટીઓઆર સબમિટ કરવામાં આવ્યો છે. તો આ કર્મચારીઓ અને પેન્શનરોના હિતોને દબાવી રહ્યું હોય તેવું લાગે છે. તો તેઓએ નાણામંત્રી નિર્મલા સીતારમણ એક મેમોરેન્ડમ સુપરત કર્યું છે, જેમાં સંદર્ભ શરતોમાં સુધારા અને મુખ્ય કર્મચારી અને પેન્શનર સંબંધિત જોગવાઈઓનો સમાવેશ કરવાની વિનંતી કરવામાં આવી છે. તો શ્રીકુમારના મતે અગાઉના પગાર પંચોથી વિપરીત આઠમા પગાર પંચના ટીઓઆર મુખ્યત્વે કર્મચારી પગાર માળખા અને પેન્શન સુધારા પર ધ્યાન કેન્દ્રિત કરવાને બદલે રાષ્ટ્રીયકૃત અર્થતંત્ર, નાણાકીય જવાબદારી અને વિકાસ અને કલ્યાણ પ્રવૃત્તિઓ માટે ભંડોળ પર વધુ ભાર મૂકે છે. તો હાલમાં 6.9 મિલિયન પેન્શનરો અને કુટુંબ પેન્શનરોને આઠમા સીપીસીના કાર્યક્ષેત્રમાંથી બાકાત રાખવામાં આવ્યા છે. તો આ પગલાંથી કર્મચારીઓ અને પેન્શનરોમાં વ્યાપક ચિંતા ફેલાઈ ગઈ છે. તો તેમણે કહ્યું કે આ થોડું એવું છે જેવું નાણાં પંચ કર્મચારીઓ અને પેન્શનરોને કાયદેસર ભથ્થા ઘટાડીને સરકારી નાણાં બચાવવાનો પ્રયાસ કરી રહ્યું છે. તો સાતમા પગાર પંચથી વિપરીત, જેને કર્મચારીઓની અપેક્ષાઓને ધ્યાનમાં લેવા માટે ફરજિયાત કરવામાં આવ્યું હતું, તો વર્તમાન મિનિટ્સમાં કર્મચારી કલ્યાણ અથવા પગારની આકાંક્ષાઓનો કોઈ ઉલ્લેખ નથી. તો આનો અર્થ એ છે કે કમિશન તેમની લાંબા સમયથી પડતર માંગણીઓ પર ગંભીરતાથી વિચાર કરી શકતું નથી.
તો ત્યારબાદ વાત કરીએ તો જૂની પેન્શન યોજના નકારી કાઢવામાં આવી છે. તો જૂની પેન્શન યોજનાને વર્ક બાય રૂલ્સમાં સમાવવાની માંગ નકારવામાં આવી છે. તો શ્રીકુમારે સરકારના આ પગલાંની તીવ્ર ટીકા કરી છે. તો સરકારી કર્મચારીઓની વૃદ્ધાવસ્થા સુરક્ષાની સ્પષ્ટ અવગણના ગણાવી છે. તો સરકાર એવું માને છે કે 6.9 મિલિયન પેન્શનરો અને ફેમિલી પેન્શનરો 2016માં નક્કી કરાયેલા પેન્શન પર કોઈપણ સુધારા વિના જીવતા રહેશે. એવું લાગે છે કે તેઓ હવે નાણાકીય ન્યાયને લાયક નથી. તો વિરોધમાં એઆઈડીએફે નાણામંત્રી નિર્મલા સીતારામનને એક મેમોરેન્ડમ સુપરત કર્યું છે, જેમાં વર્ક્સ ટુ રૂલ્સમાં સુધારા અને મુખ્ય કર્મચારી અને પેન્શનર સંબંધિત જોગવાઈઓનો સમાવેશ કરવાની વિનંતી કરવામાં આવી છે. તો આ માંગણીઓમાં મોટાભાગના વિભાગોમાં સ્ટાફની તીવ્ર અછતને ધ્યાનમાં રાખીને જરૂરિયાત આધારિત માનનીય પગાર સુધારણા માટે કર્મચારીઓની અપેક્ષાઓ ધ્યાનમાં લેવાનો અને ફાળો આપતી રાષ્ટ્રીય પેન્શન સિસ્ટમની જગ્યાએ જૂની પેન્શન યોજના પુનઃસ્થાપિત કરવાનો સમાવેશ થાય છે. ત્યારબાદ વાત કરીએ તો નાણાકીય શિસ્તના નામે અન્યાય. તો વરિષ્ઠ જેસીએમ સભ્ય શ્રી કુમારે નાણામંત્રી સમક્ષ વર્તમાન પેન્શનરો અને કુટુંબ પેન્શનરો માટે પેન્શનમાં સુધારો, 11 વર્ષ પછી સુધારેલા પેન્શનને પુનઃસ્થાપિત કરવા અને સંસદીય સ્થાયી સમિતિની ભલામણો અનુસાર દર 5 વર્ષે વધારાનું પેન્શન રજૂ કરવાની માંગણીઓ પણ રજૂ કરી છે. તો આઠમા પગાર પંચની ભલામણો 1 જાન્યુઆરી 2026થી લાગુ કરવામાં આવશે. તો શ્રી કુમારે કહ્યું કે હવે કેન્દ્ર અને રાજ્ય સરકારી કર્મચારીઓ અને પેન્શનરો માટે એક થવાનો અને નાણાકીય શિસ્તના નામે અન્યાય તરીકે ઓળખાતા વિરોધનો સમય આવી ગયો છે. તો તેમણે ભારપૂર્વક જણાવ્યું હતું કે આ કાર્ય દર નિયમ કર્મચારીઓ અને પેન્શનરોની અપેક્ષાઓ પૂરી કરવા માટે નહીં, પરંતુ તેમના ખર્ચે સરકારી નાણાં બચાવવા માટે રચાયેલ હોય તેવું લાગે છે. તો આઠમા પગાર પંચની સંદર્ભ શરતો સાતમા કેન્દ્રીય પગાર પંચને આપવામાં આવેલા કરતાં સંપૂર્ણપણે અલગ છે, ખાસ કરીને કેન્દ્ર સરકારના કર્મચારીઓ માટે પગારમાં સુધારો કરવાના સંદર્ભમાં. તો આ હતી આજની માહિતી. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો.